બોલીએ દશા માત કી જય. મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. G four Mehul Vaghela. આજે આપણે આ વિડીયોમાં દશામાની વાર્તા કથા સાંભળીશું. કર્ણાવતી નામનો નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર ન હતો. કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની હતી. તે જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવી કે અભિમાન સારી વસ્તુ નથી. માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે, કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવા બદલે ઉલટો વધુ વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુંદરીના મદ અને કેમસમાં મત્ત રહેવા લાગ્યો. એક દિવસ નિશાળ રાણી મહેલની ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવીને એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા બોલી. થોડીવારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી તેણે પૂછ્યું, એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવ. હા, તેમણે કહ્યું એમ સૂતરાના દસ તાંતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ, તેને તેની દસ ગાંઠો વાળીએ છીએ. વળી દશામા માતની માટીની મૂર્તિ બનાવી તે પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીએ પણ દશામાનું વ્રત કરવાનું નક્કી કર્યું. તેણે રાજાને વાત કરી કે રાજાએ હાંસી ઉડાવતા કહ્યું, રાણી, આ વ્રત બ્રત બધું થીગલ છે. આપણે શેની ખોટ છે કે આપણે આ વ્રત કરવાની કરવી છે? ધન દોલત, કંતી સુખ, સાહેબી સંપત્તિ બધું જ આપણી પાસે છે, તો પછી તારે આ વ્રત કરવાની શી જરૂર? અને રાજાએ રાણીને દશામાની વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામા પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા.
તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા જ દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતીની ઉપર ચડી આવ્યો. આ એકાએક આક્રમણમાં કર્ણદેવ હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પડોશી રાજાએ તેનું રાજપાટ ઝૂંટવી લીધું. જીવ બચાવવા રાજા રાણી અને બે કુંવરો લઈ નાસી ગયો. રસ્તામાં રાણીએ કહ્યું, તમે દશામાનું વ્રત કરવાની મનાઈ કરેલી એથી માતાજીનો કોપ તમારા ઉપર ઉતર્યો છે. રાજાએ આ સાંભળી રાણીને મારી. આમ ખૂબ જ તરસ, થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા, રાણી અને બે કુંવરો એક વાડીએ પહોંચ્યા. ત્યાં પાક ઉતારવા બેઠા ત્યાં તો એકાએક વાડીના બધા ફૂલ ઝાડ કરમાઈ ગયા. રાજા, રાણી અને બંને કુંવરો આ જોઈ હકમક ખાઈ ગયા. ત્યાં માળી આવી ચડ્યો. તેણે આ પણ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો ન માનો પણ આ લોક જરૂર કર્મી લાગે છે, નહીંતર હરીફરી લીલોતરી આ રીતે લશ્કરાય સુખભંગ થાય નહીં. એમણે હડધૂત કરી કાઢી મૂક્યા. રાજા, રાણી અને બંને કુંવરો નિરાશ વદને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા પછી એક વાવ આવી. વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલવા ચાલતા ચાલતા વાવના પગથિયાં ઉતરવા લાગ્યા. પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા અને રાણી બંને કામરૂ કલ્પના કરી ઉઠ્યા. રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર દશામાનો ક્રોધ જ તે શિકાર બન્યો છે. પહેલાં રાજા થયું અને હવે કુંવરો. રાજાએ રાણીને કહ્યું, રાણી, રડતી નહીં. જેણે કુંવરો આપ્યા તેણે જ કુંવરો પાછા લઈ લીધા. રાજા અને રાણી આગળ ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા.
રાજા આનંદિત થઈ ઊઠ્યો અને કહ્યું, રાણી, આ તો મારી બહેનનું ગામ. ચાલ, મારી બહેનને મળવા જઈએ. રાજાએ એક માણસને બોલાવી પોતાનું ગામનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલાવી. એ ઘડામાં એક સોનાનું સાંકળું પણ મૂક્યું. રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાંકળાની જગ્યાએ ફૂટાફાટ મારતો કાળોતરો નાગ હતો. આ જોઈ રાજા ક્રોધિત રાતો પીળો થઈ ગયો. તેના માન્યમાં ન આવ્યું કે તેની સગી બહેન ઘડામાં તેના માટે સાપ મોકલાવે. હતો, પરંતુ તે હકીકત હતી. રાજા માથું પકડી વિચારવા લાગ્યો તો તેને સમજાયું કે આ બધું દશામાના ક્રોધનું પરિણામ છે. આથી તેણે ઘડામાં ઘડાના જ દાટી દીધો. રાજા અને રાણી આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. કિનારે ભીલડીની વાડી હતી. રાણીને ખૂબ ભૂખ લાગી હતી. તેણે રખેવાળને એક શીભડું આપવાનું કહ્યું. રખેવાળને રાણી ઉપર દયા આવી. તેણે રાણીને એક શીભડું આપ્યું. રાણીએ શીભડાને સાડીના છેડામાં ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કુંવરના કિનારે શાંતિથી શીભડું ખાઈ પાણી પીશું. રાજા-રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમણે બંનેને રોક્યા અને તેમની ઝડતી લીધી. તેમણે રાણીને સાડીના છેડામાં ઢાંકી નાસી ગયેલું રાજકુંવરનું સંતાડેલું મળ્યું. આ દશામાં ક્રોધને લીધે રખેવાળે આપેલું શીભડું રાજકુંવરનું માથું બની ગયું હતું. સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને બાંધી રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો.
ઝટલામાં બેઠા બેઠા રાજા રાણી આ ઘડાના ઉપર શાંત ચિત્તે વિચારવા લાગ્યા. તેમને ખાતરી થઈ ગઈ કે કંઈક બનાવ બની રહ્યા હતા તે બધાય દશામાના કોપને લીધે જ બની રહ્યા હતા. તેથી હવે તેમને ખાતરી થઈ ગઈ કે કંઈક બનાવ બની રહ્યા હતા તે બધાય દશામાના કોપને લીધે જ બની રહ્યા હતા. તેથી હવે કંઈકને પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવો જ રહ્યો. આથી દશામાને રીઝવવા રાણીએ તેમની તપ સાધના શરૂ કરી. દસ દિવસ સુધી રાજા રાણી માના માનમાં જપ કર્યા અને નકોરડા ઉપવાસ કરી માની નૈષ્ઠિક સેવા પૂજા કરી પોતે કરેલી ભૂલનો ક્ષમા કરવા માની યાચના કરી. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મા દશામા તેમની ઉપર પ્રસન્ન થયા અને તેમને સપનામાં દર્શન દીધા અને આશીર્વાદ આપ્યું કે ચિંતા કરશો નહીં, સૌ સારાવાલા થશે. બીજા જ દિવસે શત્રુ રાજાને સ્વરૂપમાં આવી મા દશામાએ કહ્યું, હે રાજા, તે નિર્દોષ પત્ની પતિને વગર વિચારે જેલમાં પૂર્યા છે તેથી કાલે સવારે તું તેમને છોડી મૂકજે, નહીંતર તારો સર્વનાશ થશે. અને આ તારો કુંવર રિસાઈને જતો રહ્યો છે તે અહીં જીવિત છે, તે સવારે ત્યાં આવી જશે. સવારે કુંવરો શ્રેયંસકુંવર પાછો આવી જતાં શત્રુ રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા. રાજા રાણી દશામાના મહાત્મ્યનો આભાર માનતા અને ગુણગાન ગાતા ગયા. ત્યાંથી આગળ ચાલ્યા અને બહેનને ગામ આવી પહોંચ્યા. રાજાને પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેણે જમીન ખોદી ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકળ હતું. બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી તો ભાઈ ભાભીને લેવા સામે આવી થોડા દિવસ પોતાને ત્યાં રાખી બહેનને મનની આગમતા સ્વાગત કરી. પછી રાજા રાણીએ બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા.
તેઓ પહેલી વાવ પાસે આવી પહોંચ્યા. ત્યાં તેમના બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. વાવમાં ગયા તો એક ડોશીમા તે બંને કુંવરો લઈને તેમની રાહ જોતા ઊભા હતા. રાજાએ પૂછ્યું, આ કુંવરો ક્યાંથી મળ્યા? જવાબમાં દશામા પોતાએ તેમનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું, હે રાજન, તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. તેની ધર્મપરાયણતા અત્યંત પ્રશંસનીય છે. તે પણ હવે શિથિલ થઈ ગયો છે. તા તેને તારું ઝૂંટવાઈ ઝૂંટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો. તે તેમના પગે પડી ગયો. મા, મને તો દયાળુ છો. તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું માનવી માટે કઠિન છે. તેથી મા, સૌના ઉપર દયાથી અમી દ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું, હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે. જે કાંઈ પણ સારું આપવાન કરશે બનશે. અને દશામા અદૃશ્ય થઈ ગયા. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિરાશથી મા દશામાનું મંદિર બનાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાર્યો. માના પ્રતાપથી તેઓ માં જીવન પસાર કરવા લાગ્યા. દશામા જેવા રાજા રાણીને મળ્યા તેમ સૌને મળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વને દશા સુધારજો. સુખ સંપત્તિ અને સંપત્તિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસ અને શ્રેષ્ઠતા પ્રદાન કરજો. બોલીએ દશા માત કી જય.
જય.
સૌ મિત્રો, મારી સાથે વાર્તા તમે પણ સાંભળી હશે અને મા દશામાનું વ્રત પણ કર્યું હશે. જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દશામા.